નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું સસ્તો થયો એલપીજી ગેસ સિલિન્ડર, આ જિલ્લાઓમાં રેડ એલર્ટ, સોનાના ભાવમાં આજે ફરીથી કડાકો, એ સાથે સિમ કાર્ડ પોર્ટ કરવાના નિયમો બદલાયા. તો આ દરેક સમાચાર જાણીએ એ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો આજથી એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે. જો કે માત્ર કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ત્રીસથી એકત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે. ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર નથી. દિલ્હીમાં ઓગણીસ કિલોનો કોમર્શિયલ સિલિન્ડરની કિંમત સોળસો છેતાલીસ રૂપિયા છે. મુંબઈ અને ચેન્નઈમાં સિલિન્ડર એકત્રીસ રૂપિયા સસ્તો થયો છે, તો અમદાવાદમાં ઓગણીસ કિલોનો બ્લુ સિલિન્ડર સોળસો પાસઠ રૂપિયામાં મળશે, જ્યારે ચૌદ કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત આઠસો દસ રૂપિયા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને પગલે રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. ત્યારે હવામાન વિભાગે ફરી એકવાર આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડી શકે છે, જેના કારણે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જો કે મેઘરાજા સવારથી સૌરાષ્ટ્રમાં ભૂકા બોલાવી રહ્યા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભારતીય વાયદા બજાર પર સવારે સોનું છપ્પન રૂપિયાના ઘટાડા સાથે જોવા મળ્યું અને એકોતેર હજાર પાંચસો છવ્વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તરે પહોંચી ગયું. શુક્રવારે સોનું એકોતેર હજાર પાંચસો બ્યાસી રૂપિયાના સ્તરે જોવા મળ્યું હતું. ચાંદી પણ એકસો બાણું રૂપિયાના કડાકા સાથે છ્યાસી હજાર નવસો પંચોતેર રૂપિયા પર જોવા મળી, જે શુક્રવારે ક્લોઝિંગ રેટમાં સત્યાસી હજાર એકસો સડસઠ રૂપિયા પર પહોંચી હતી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હવે જો કોઈ યુઝર્સ પોતાનો મોબાઈલ નંબર પોર્ટ કરવા ઈચ્છે છે તો તેણે પહેલા તેના માટે અરજી સબમિટ કરાવવી પડશે. આ પછી યુઝર્સને થોડો સમય રાહ જોવી પડશે. મોબાઈલ નંબર યુઝર્સે તેમની ઓળખ અને તમામ વિગતોની ચકાસણી કરાવવી પડશે. વપરાશકર્તાઓને એક ઓટીપી પણ આપવામાં આવશે, જેનો તેઓ પોર્ટેબિલિટી દરમિયાન ઉપયોગ કરી શકે છે. નવું સિમ લેતી વખતે યુઝર્સે જરૂરી ઓળખ પુરાવા સાથે સરનામું પ્રમાણપત્ર બતાવવાનું રહેશે. આ સિવાય યુઝર્સનું બાયોમેટ્રિક વેરિફિકેશન પણ કરાવવામાં આવશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.